ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. કા બધું તમારે બધું આવે અટામણી ફ્રી ટાઈમમાં રખડતો જ હોય, એને અટાણમેન્ટ બહુ થોડુંક ઉકલે, બરોબર. તો હવે આપણે જઈએ દુકાનની, દુકાનીથી આપણે આજે ઘણું કામ છે, તો આપણે ત્યાં મળીએ, બરોબર. હાલો તો હવે આપણે જઈએ. આપણી રામપ્યારી જો ફૂલ ચાર્જિંગ થઈ ગઈ, કમ્પ્લીટ. હાલો તો હવે આપણે દુકાને મળીએ, બરોબર. ફ્રેન્ડ, આજે એક વસ્તુ નવીન આવી છે, તો હું તમને દેખાડું ને હું કહેવાય કહીજો ને હું કાંઈ આવે એવા હાટું કહીજો. જા આ વસ્તુનું શું કહેવાય ને મને કહીજો તો કોમેન્ટ કરીને, શું કાંઈ આવે. સરપંચ લઈને આવ્યા છે એટલે મારા કાકાને બે કહ્યું ના ઘુમરે છે, આમાં શું છે ના આ બેન ઘેરે જ કાઢી મૂક્યા તગડ્યા.
ઘેરે હાલતું ઘેરેથી કાઢ્યા અમને આવ્યા તગડ્યા. ઘેરે હાલતું નથી, કેટલી લઈને જો અમે નીકળ્યા.
નથી હાલતું સરપંચ બહુ ઘેરે?
ના રે ના, કેટલી લઈને જો નીકળ્યા.
ઓહો, તો આ કેટલીની કોમેન્ટ કરજો, આમાં શું કહેવાય, આનો હકીકત ને આમાં શું ભરાય. ફ્રેન્ડ્સ, તો પંચર આવી ગયું છે, તો આપણે પંચર હાંધી લઈએ, બરોબર. પછી મળીએ તમને પંચર હાંધીને પછી આપણે થોડુંક અડાવરું છે તો કરી લઈએ, પછી આપણે તમને મળીએ. પંચર હંધાઈ ગયું ને આજ તો કંટાળો આવે છે અહીંયા બેહી બેહીને, કંઈ કામ નથી. કંઈક ધંધો હોય ને તો મજા આવે, શું કહો કામ કરવાની. કામ થતું હોય તો તમને બેહવું બધું ઉકલે. આ તો કંઈ ઉકલતું નથી ફ્રેન્ડ, શું કરશું? હાલો તો કંઈક નવીન વિચારીએ બીજું શું, આમાં કંઈક તો કરવું જોઈએ ને. બ્લોગ આપણે આગળ વધારવાના છે, એનું કંઈક વિચારીએ. હવે ધંધો તો ઠેપ પડ્યો છે, આમાં શું કરવું? કોઈ આવતું નથી માપલિયા. કંઈ નહીં, હાવ નવરા હતા. જો હું નાથોભાઈ સોડા પીવા જઈ બાજુની દુકાન. કના સોડા પીવા,
તડકો અટાણે થોડોક છે તે મજા આવી જાય, ટાઢેક થઈ જાય ને આપણે બે ભાઈઓ જઈએ ને તો પીતા આવી જાય.
સોડા પી નહીં. હા હા હા,
બરાબર. બહુ છે અટાણે હાઈ ક્લાસ એવી મસ્તીની આપી દઈએ સોડા કાળુભા, અમને અને મારા ભાઈબંધને બેયને આપો. બરાબર.
બરાબર જ હોય ને, સોડા તો પીવી જોઈએ ને પેલા.
પીવી જ જોઈએ.
હાલો સોડા પીને મળી, તમારે પીવી હોય તો આવી જાઓ.
આવી જાઓ.
હાલો તો હવે આપણે ઘેરે જઈએ, બપોરાનું કરીએ. આજ તો દુકાનની તો કંઈ વર્યું નહીં, બરોબર. દુકાનની તો બેહીને બી કાઢ્યું એવું છે, બરોબર. તો આપણે હવે ત્યાંનો વ્લોગ થોડોક ઉતારીએ. કડિયા કામ હાલે છે આપણે આજે, બરોબર. ગોડાઉનનું કામ હાલે છે, તો ત્યાં આપણે જઈને મળીએ, બરોબર. હમણાં માર્ગમાં સીન કોઈ એવું હશે તો હું તમને બતાવું, બરોબર. હાલો મળ્યા. તો આપણે રામપ્યારીને ઉપાડી લીધી, લઈને નીકળી જઈએ, બરોબર. રામપ્યારી. હાલો તો હવે આપણે મળ્યા. સમાજે લગ્ન છે, આંબલિયા પરિવાર, જોઈ શકો છો બોર્ડ તમે, બરોબર. અને જો આપણે રસ્તામાં જતા હતા તો ભેટા મળી ગયા, બરોબર.
જોઈ લ્યો ઘેટા. જો મારા મામા વા સામે ઊભા હે, જોઈએ ને, મારા મામા ઘેટા જોવા આવ્યા હે. આ જો વ્લોગમાં આવી ગયા હે મારા મામા, બરોબર.
નમસ્તે. શું છે
આપણે ઘેરે આવી ગયા હે, બરોબર, ઘેરે આવી ગયા. જો બધું અહીંયા હું તો હમણાં તો રખડે બહુ નથી, નવરાવવો ત્રણ ચાર ફેર પડે, બરોબર. તો હવે આપણે રોટલા શાક બને છે, જોઈએ રસોડામાં જઈને શું બને છે, બરોબર. હું બનાવ્યું માં જ ખાવાનું? મારા રોટલા શાક બનાવ્યા, રોટલી બની ગઈ, હવે રોટલા બનાવવાના છે ખાલી, બરોબર.
રીંગણા બટેટા અને ગાજરનું શાક.
રીંગણા બટેટા અને ગાજરનું શાક ભાઈ, ત્રણ ચાર ભાતનું શાક છે આજ, જમાવટ આવી જવા. હાલો 2 વાગી ગયા છે, ચા પીને આપણે દુકાને પંચર આવેલ છે, ત્યાં જવાનું છે ફટાફટ. હાલો તો હવે દુકાને જઈને મળ્યા. ફોર વ્હીલ સર્વિસ થઈ ગયું છે આપણે સરપંચનું, બરોબર. હવે આપણે અપલોડ કરવાનો વિડીયો છે, તો એનું કામકાજ કરવાનું છે. અને પંચર હાંધું આવીને કામ ઘણું હતું, તે કામ ચાલુ હતું, વિડીયો શૂટિંગ નથી કરી ગયા, બરોબર. તો આપણે જો ગાડી ફીગો ગાડી છે, સર્વિસ થઈ ગઈ છે, તો હવે આપણે વિડીયો અપલોડ કરીને પછી મળી, બરોબર. હાલ આપણે વિડીયો અપલોડ કરવા મૂકી દીધો છે, બરોબર. હવે ફ્રી બેઠા છે. ફ્રેન્ડ્સ, આપણે નાથોભાઈ એક ફળ લઈને આવ્યા છે, મને તો નામ નથી આવડતું, તમને નામ આવડે તો કોમેન્ટમાં કહેજો જોઈએ આ ફળને શું કહેવાય, જોઈ લ્યો જોઈ.
ખાવ એટલે હાવ નીકળી મને બી ખાવ આમ.
મજા જ આવે. મેં તો નથી કોઈ દી ખાધું આ હકીકતમાં, આ શું છે એ તમે કહેજો જોઈ કોમેન્ટમાં. ચાલો ઘેરે આવી ગયા હે હાઈજી, બરોબર. આપણે વ્યારું કરવું હે, બધું જોઈ વ્યારું કરે હે. આપણે હવે વ્યારું કરવા બેસવું છે, જો મારી માં ખાવા દે તો. માઓ હાલો તો આપણે વ્યારું કરી લઈએ, વ્યારું કરવું હોય હાલો. થઈ ગયું માં ખાવાનું? હાલો તો ખાવામાં શું છે જોઈ લઈ, બરોબર, પછી ખાઈ લઈ. હાલો તો હવે આપણે ખાઈને મળી, બરોબર. ખાઈ લીધું હે, જો ઠામનું કામ હાલે, ભદુ રમે સંજય પા. ભદુ
અરે બધું હાલ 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 આયા આવતર બધું બધું હા હા
એ દહીં છે એલા.
બધું.
અહીં ઉપર આવતો.
હાલ હાલ હાલ, આજા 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 આજા. હું કાટ નહીં કરી ખબર, ભૂંડો લાગે, બીજી ઉતરે, ભૂંડો લાગે. આ કાંઈ કાંઈ કાઢ કાઢ નાખ. હાલ.
હાલો તો એ રમી લઈ. આપણે ગામમાં જવાનું છે અત્યારે પાછું, બરોબર? તો આપણે ત્યાં જઈ આવી અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો.